Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું હનુમાન જયંતી વિશે. હનુમાનજીની કૃપા ખૂબ જ ફળદાયક હોય છે અને તેમની પૂજા કરવાથી દુઃખનો નાશ થઈ જાય છે. શાસ્ત્રમાં એવા 5 દિવસો જણાવવામાં આવ્યા છે જે તેમની પૂજા કરવા માટે સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલા માટે તમારે પણ આ 5 દિવસે હનુમાનજીની પૂજા જરૂર કરવી જોઈએ. માનવામાં આવે છે કે જે લોકો આ 5 દિવસ હનુમાનજીનું નામ લે છે તેમની રક્ષા ભૂત, પિશાચ, શનિગ્રહ અને ખરાબ સપના તથા દુર્ઘટના સામે થાય છે. તો ચાલો જાણી લઈએ કે બજરંગબલીની પૂજા માટે કયા 5 દિવસને ઉત્તમ માનવામાં આવે છે. મંગળવારે હનુમાનજીની પૂજા કરવાથી મંગળ દોષ સમાપ્ત થઈ જાય છે અને સાથે જ ગ્રહના ખરાબ પ્રભાવ સામે રક્ષા થાય છે. જે લોકો આ દિવસે હનુમાનજીની પૂજા કરે છે તેમની દરેક કાર્યમાં પ્રગતિ થાય છે. દેણામાં ડૂબેલા લોકોને કરજમાંથી મુક્તિ મળી જાય છે. જે લોકોને ભય લાગે છે તેમણે આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. હનુમાનજીની પૂજા શનિવારના દિવસે કરવી ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી સાથે સાથે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. સાથે જ હનુમાનજીને સરસવનું તેલ પણ અર્પિત કરવું જોઈએ. માન્યતા છે કે શનિવારના દિવસે હનુમાનજીની પૂજા કરવાથી શનિગ્રહ સામે રક્ષા થાય છે. જે લોકોની કુંડળીમાં ગ્રહ ભારે હોય છે તે શાંત થઈ જાય છે. તમારે શનિવારે સાંજે 7 વાગ્યા બાદ સુંદરકાંડનો પાઠ કરવો અને હનુમાનજીના મંદિરમાં જઈને હનુમાનજી સામે લોટનો દીવો પ્રગટાવી દો. માર્ગશીર્ષ માસ શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ હનુમાનજીનું વ્રત રાખો અને આ દિવસે વ્રત રાખવાથી અને હનુમાનજીના પાઠ, જાપ, અનુષ્ઠાનનો પ્રારંભ કરવાથી દરેક કાર્યમાં સફળતા મળવા લાગે છે અને અધૂરા કામ તરત જ પૂરા થઈ જાય છે. એટલા માટે જે લોકોના કામ પૂરા નથી થતા તો બસ આ દિવસે હનુમાનજીની પૂજા કરી લ્યો અને આ દિવસે બજરંગબલીનું નામ લેવાથી તમારા દરેક કામ જલ્દી પૂરા થવા લાગે છે. હનુમાન જયંતી ઉપર ઘણા મંદિરોમાં વિશેષ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવે છે. હનુમાન જયંતીનું પર્વ 2 વાર આવે છે. હકીકતમાં અમુક રાજ્યમાં આ પર્વ ચૈત્ર શુક્લ પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. જોકે અમુક જગ્યાઓ ઉપર કાર્તિક કૃષ્ણ ચતુર્દશીએ હનુમાન જયંતી ઉજવવામાં આવે છે. બંને દિવસને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પહેલી તિથિ અનુસાર આ દિવસે હનુમાનજી સૂર્યને ફળ સમજીને ખાવા માટે ગયા હતા અને તે દિવસે રાહુ પણ સૂર્યને પોતાનો ગ્રાસ બનાવવા માટે આવ્યા હતા, પરંતુ હનુમાનજીને જોઈને સૂર્યદેવે તેમને બીજો રાહુ સમજી લીધો અને આ દિવસે ચૈત્ર મહિનાની પુર્ણિમા હતી અને બીજી તિથિ અનુસાર આર્થિક કૃષ્ણ ચતુર્દશીએ તેમનો જન્મ થયો હતો.
આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી તમામ પ્રકારના સંકટ દૂર થઈ જાય છે, એટલા માટે તમારે આ દિવસે પણ તેમની પૂજા કરવી જોઈએ. હનુમાનજીની પૂજા પૂનમ અને અમાસના દિવસે કરવી પણ લાભકારી હોય છે. આ દિવસે પૂજા કરવાથી ભય, ચંદ્રદોષ, દેવદોષ, માનસિક અશાંતિ અને દુર્ઘટનાથી રક્ષા થાય છે. આવી રીતે કરવી પૂજા. હનુમાનજીની પૂજા કરવા માટે રાત્રિનો સમય સૌથી ઉત્તમ હોય છે, એટલા માટે હંમેશા 7 વાગ્યા બાદ જ તેમની પૂજા કરવી જોઈએ. પૂજા કરતા સમયે હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ જરૂર અર્પિત કરવું જોઈએ. પૂજા શરૂ કરતા પહેલાં સરસવના તેલનો દીવો પ્રગટાવી લ્યો અને ભગવાન શ્રી રામનું નામ લઈને પૂજા કરો. એવી જ રીતે પૂજા પૂરી થયા બાદ શ્રી રામજીનું નામ જરૂર લ્યો અને આવી રીતે પૂજા કરવાથી તમને માંગ્યું વરદાન મળશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં આજે શ્રી રામ લખી નાખજો, કારણ કે હનુમાન જયંતી છે અને હનુમાન દાદાને શ્રી રામ બહુ વાલા છે. માટે આપણે આજે કમેન્ટ બોક્સમાં બધા મિત્રો શ્રી રામ લખશે અને બધા જય શ્રી રામ લખી અને હનુમાન જયંતીની ઉજવણી કરીશું. તો આગળ વધતા પહેલાં મિત્રો, જો તમે હજી સુધી પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો ફરી મળીશું આવા જ ભક્તિભાવના વિડીયો લઈને. તો દરેક મિત્રોને જય શ્રી રામ.